જો તમે બે રોટલી ખાતા હશો ને તો ચાર રોટલી ખાવા લાગશો, એ મારી ગેરંટી છે. એટલું ટેસ્ટી અને કુકરની અંદર ફક્ત 10 મિનિટમાં બની જતું આજે આપણે દૂધી દાળનું શાક બનાવીશું. તો દૂધી દાળનું શાક બનાવવા માટે 1/4 કપ જેટલી ચણાની દાળને 4 કલાક માટે પલાળી દઈશું અને એના પાણીને કાઢી લઈશું. મીડિયમ સાઇઝની દૂધી લઈને એની છાલનો ભાગ કાઢી લેવાનો છે અને એના મીડિયમ કટકા કરી લેવાના છે. દૂધીના આ રીતે મીડિયમ સાઇઝના પીસીસ કરી લઈશું, વધારે મોટા કે વધારે નાના નથી કરવાના. હવે
આ શાક આપણે કુકરમાં બનાવવાના છીએ, એટલે કુકરની અંદર ફક્ત 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને સારી રીતે ગરમ કરી લઈશું. એની અંદર જીરું, ચપટી હિંગ, તમાલપત્ર, તજ, 2 સૂકા મરચાં, લીલા મરચાંના કટકા અને થોડી એવી લસણની પેસ્ટને સારી રીતે સાતરી લઈશું. થોડા એવા મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે એક બાઉલની અંદર અડધી ચમચી હળદર, ધાણા જીરું અને લાલ મરચું અને થોડું થોડું પાણી એડ કરીને એકદમ સરસ રીતે મસાલાની પેસ્ટ તૈયાર કરી લઈશું. આ પેસ્ટ એડ કરી લઈશું. જ્યાં સુધી તેલ ઉપર ના આવે ત્યાં સુધી પેસ્ટને સાતરી લઈશું. નિતારેલી દાળ એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. દાળ સારી રીતે મસાલાથી કોટ થઈ જાય એટલે કટ કરેલા દૂધીના કટકા, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને બધી વસ્તુને સાતરી લઈશું. 2 કપ ગરમ પાણી એડ કરીને 3 વિસલ કરી લઈશું. તો એકદમ ચટપટું અને ઝટપટ બની જાય તેવું કુકરની અંદર શાક તૈયાર છે. ગોળનો ટુકડો, લીંબુનો રસ, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીને મિક્સ કરી લઈશું. તો ગરમા ગરમ આ શાક તમે રોટલી સાથે એન્જોય કરી શકો છો અને એટલું ટેસ્ટી બનશે, તમે પણ ટ્રાય કરજો.